અને હવે આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. બ્રિટનની ચૂંટણીમાં ચૌદ વર્ષ બાદ લેબર પાર્ટીની ઘર વાપસી થઈ છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. છસો પચાસ બેઠકો પર બ્રિટનમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં લેબર પાર્ટીની ઘર વાપસી થઈ હોવાના સમાચાર છે. ચૌદ વર્ષ બાદ વાપસી થઈ. લેબર પાર્ટીને ત્રણસો અઠ્યાવીસ મત મળ્યા છે. તો ચૌદ વર્ષ બાદ લેબર પાર્ટીની ઘર વાપસી, સત્તાધારી કન્ઝર્વેટિવ પાર્ટીને એક્યાસી મત જ મળ્યા છે. છસો પચાસ બેઠકો પર બ્રિટનમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. લેબર પાર્ટીને ત્રણસો ને અઠ્યાવીસ મત મળ્યા હોવાના સમાચાર છે. સત્તાધારી પક્ષ કન્ઝર્વેટિવ પાર્ટીની હાર થઈ ગઈ છે. સત્તાધારી કન્ઝર્વેટિવ પાર્ટીને એક્યાસી મત મળ્યા છે. ઋષિ સુનકે પીએમ પદેથી રાજીનામાની જાહેરાત કરી દીધી છે. તો લેબર પાર્ટીના નેતા કિયર સ્ટામરનું પીએમ બનવાનું લગભગ હવે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. સત્તાધારી પક્ષ કન્ઝર્વેટિવ પાર્ટીની હાર થઈ ગઈ છે. ઋષિ સુનકે ચૂંટણીમાં હારની જવાબદારી સ્વીકારી લીધી છે અને તેમણે રાજીનામું આપવાની જાહેરાત પણ કરી દીધી છે. બ્રિટનની ચૂંટણીમાં ચૌદ વર્ષ બાદ લેબર પાર્ટીની ઘર વાપસી થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો યુકેમાં સરકાર રચવા ચૂંટણીની કવાયત હાથ ધરાઈ છે. બ્રિટનમાં કેવી રીતે બને છે સરકાર તેના પર નજર કરી રહ્યા છે. ત્યારે હાઉસ ઓફ કોમન્સમાંથી છસો પચાસ બેઠકો પર ચૂંટણીનું આયોજન થાય છે. ત્રણસો ને છવ્વીસ બેઠકો પર બહુમત મેળવવું જરૂરી હોય છે. તો અગાઉ સર્વેમાં લેબર પાર્ટીને બહુમતની ચર્ચા હતી. લેબર પાર્ટીના નેતા કિયર સ્ટામરનું પીએમ બનવું હવે લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. તો યુકેમાં સરકાર રચવા ચૂંટણીની કવાયત હવે તેજ બની છે. હાઉસ ઓફ કોમન્સમાંથી છસો પચાસ બેઠકો પર ચૂંટણીનું આયોજન કરાય છે. ચૌદ વર્ષ બાદ સત્તા પર ફરી લેબર પાર્ટી ફરી રહી છે, પરત ફરી રહી છે. સત્તાધારી પક્ષ કન્ઝર્વેટિવ પાર્ટીની આમાં હાર થઈ ગઈ છે. તેને જોઈએ તેટલી સીટ નથી મળી, જેના કારણે તેણે હાર થઈ છે. ઋષિ સુનકે પીએમ પદેથી રાજીનામાની જાહેરાત કરી દીધી છે. તેમણે રાજીનામું આપવાની જાહેરાત કરી. લેબર પાર્ટીના નેતા કિયર સ્ટામરનું પીએમ બનવાનું હવે લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે.